નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય શિવજીની શોભાયાત્રા નીકળી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં દર વર્ષની માફક આ વર્ષે પણ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા રાજુલાના છતડિયા રોડ પર આવેલ ભૂદેવનાથ મહાદેવ મંદિરથી પ્રારંભ કરવામાં આવી હતી અને વાજતે ગાજતે ડીજેના તાલ સાથે શોભાયાત્રા રાજુલા શહેરના મુખ્ય મુખ્ય માર્ગો જેવા કે Chhatadiya road, marketing yard, tower Chowk, police station Chowk, Haveli Chowk, Ghasiwad bypass road થઈ કુંભનાથ મહાદેવ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં રાજકીય, સામાજિક આગેવાનો, વેપારીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ મંડળ સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા અને શિવજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. વહેલી સવારથી જ તમામ શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ સાથે શિવ મંદિરો ગુંજી ઉઠ્યા હતા અને ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આ શોભાયાત્રામાં ગૌસ્વામી સમાજની દીકરી દ્વારા શિવ તાંડવ ફ્લોટ તેમજ શિવાજી મહારાજ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ શિવજીની શોભાયાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન વિશ્વ હિન્દુ પરિષદ, રુદ્રગણ તેમજ શિવ ઉત્સવ કમિટી દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી અને આ શોભાયાત્રાને સફળ બનાવેલ તેમજ રાજુલા શહેર પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા હતા VS news Rajula.
ચિરાગભાઈ, શિવજીની શોભાયાત્રાનું આજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
રાજુલા શિવજીની શોભાયાત્રા ભવ્ય નીકળી હતી અને સાથોસાથ દરેક ફ્લેટ સાથે શિવ ભક્તો યાત્રામાં જોડાયા હતા. બહેનોના રાસ ગરબા, ડીજેના તાલ સાથે સમગ્ર રાજુલા શહેરના બધા ભક્ત સત્સંગ મંડળો દ્વારા ભજન મંડળી, કીર્તન, આરાધના સાથે હર હર મહાદેવના નારા સાથે કુંભનાથ મહાદેવે પૂર્ણ થઈ હતી. રાજુલા શહેર સદંતર બંધ રહી અને દરેક લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. શીતળા મંદિર ખાતે 12 જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા છે અને પૌરાણિક મંદિર એવા કુંભનાથ મહાદેવના સાનિધ્યમાં આરતી કરી અને દરેક લોકોએ અહીંયા શોભાયાત્રા પૂર્ણ કરી હતી અને ખૂબ જ ભક્તોની અંદર ઉમંગ ઉલ્લાસ રાજુલા શહેરમાં રહ્યો હતો. અને રાજુલાના ઈષ્ટદેવ કુંભનાથ મહાદેવ, સુખનાથ મહાદેવ, જે ગિરી તળેટીઓ અને ડેમના કાંઠે આવેલું છે, એની અંદર ભક્તોની અંદર બહુ જ ઉત્સાહ અને ભક્તિ આજે રાજુલા શહેરમાં જોવા મળી હતી. ચિરાગ જોશી, રાજુલા.
દીપકભાઈ, આજે શિવરાત્રિનો મહોત્સવ છે અને શિવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને તમે તો શિવ ભક્ત છો, તો શું કહેશો આ શિવરાત્રિ નિમિત્તે?
રાજુલામાં સતત 24 વર્ષથી મહાશિવરાત્રિ ઉપર શિવજીની શોભાયાત્રાનું દર વર્ષે શિવ ઉત્સવ કમિટી કરે છે આયોજન. આ વર્ષે સાથે વિશ્વ હિન્દુ પરિષદ આગેવાની લીધી ને બહુ સરસ જબરજસ્ત આયોજન કર્યું. આખું શહેર શિવમય બની ગયેલું ને હજારોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી ને બધા શિવપ્રેમી બનીને શિવભક્તિ ખૂબ કરી. ને 144 વર્ષ પ્રયાગરાજ મહાકુંભને પૂર્ણ થયા અને મહાકુંભનું છે ત્યાં આયોજન થયું, એની આવતા દિવસે આવતીકાલે પૂર્ણાહુતિ છે. એનું અનુસંધાને આ વખતે વિશ્વ હિન્દુ પરિષદે એવું નક્કી કર્યું કે આપણે રૂટ બદલીએ અને સોસાયટીમાંથી એક શોભાયાત્રા ફરતી નથી, તો એ કે અમે આગેવાની લઈએ અને હવે આ વર્ષથી આપણે કે સોસાયટીમાંથી શરૂ કરીએ. એટલે શીતળા માતાનું મંદિર છે, ભૂદેવનાથ મહાદેવ મંદિર, એસટી વર્કશોપ રાજુલામાં, ત્યાંથી શોભાયાત્રા શરૂ થઈ. 1.5થી 2 કિલોમીટર સુધીમાં શોભાયાત્રાનો રૂટ શરૂ થયો ને બહુ જાજી માનવ મેદની ઉમટી પડી. પોલીસ ખાતાનો પૂરેપૂરો સારામાં સારો બંદોબસ્ત રહ્યો ને આ રાજુલા સદંતર બંધ રાખી વેપારી બધા જોડાણ હતા, તેઓને પોલીસ સ્ટાફનો બધાનો ખૂબ ખૂબ આભાર. જય મહાદેવ, જય સોમનાથ, જય કુંભનાથ મહાદેવ.
દાદા, તમે આજે શિવજી મંદિરે, કુંભનાથ મહાદેવ મંદિર ખાતે પૂજા કરી છે અને આ શિવરાત્રિનો મહોત્સવ છે, શું કહેશો?
શિવરાત્રિ આમ તો જીવાત્માનું શિવ સાથે મિલન કરાવે એટલે એ પર્વ એટલે આ શિવરાત્રિ કહેવાય. અને આ એવી રાત્રિ છે એને મહારાત્રિ કહેવાય. શિવ એટલે કલ્યાણકારી, શિવ છે એ દરેકનું કલ્યાણ કરે એટલે આ શિવરાત્રિ મહાપર્વ છે. અને શ્રાવણ મહિનામાં જેટલું ફળ મળે એટલું ફળ તમે શિવરાત્રિના દિવસે શિવપૂજન કરે એનાથી અનેક ગણું ફળ શિવરાત્રિને દિવસે મળે છે. અને એમાં આ રાજુલામાં કુંભનાથ મહાદેવ અતિ પૌરાણિક છે, ડેમને ખાતે અને પાંડવો સ્થાપિત છે. 5000 વર્ષ જૂનું આ સ્વયંભૂ શિવલિંગ છે.
બાપુ, કુંભનાથ મહાદેવના આપ શ્રી મહંત છો અને આ કુંભનાથ મહાદેવ બહુ અતિ પૌરાણિક મંદિર છે, તો શું કહેશો આ મંદિર વિશે અને આ શિવરાત્રિ વિશે થોડા બે શબ્દ કહેશો?
આ કુંભનાથ મંદિર 5000 વર્ષ જૂનું છે. ભીમે સ્થાપના કરેલી છે. ભીમ, અર્જુન, કુંદામાં સદૈવ આવી ગયા છે અને જે કાંઈ કુંભનાથ મંદિરે આપણા ભાવિ ભક્તો આવે છે એની મનોકામના કુંભનાથ બાબા પૂરી કરે છે.